હાય, જય શ્રી કૃષ્ણ બધાને. આપણો ચૂલો જગી ગયો છે અને આપણે બટેટા પૌવાની તૈયારી કરી લઈએ. પહેલાં આપણે ટમેટા, આપણે વાડીના ટમેટા નાના નાના છે, જોવો, લાલ લાલ પણ છે. તમારે તમારા તમારા વાડીએ થતા હોય તો કમેન્ટમાં જરૂરથી લખજો. ટમેટા સરસ ખાટા મીઠા હોય એટલે સ્વાદ જરૂર બહુ આવે મસ્તીનો. આપણે ટમેટા સુધારાઈ ગયા છે. હવે આપણે ડુંગળી સુધાર લઈએ વાટકામાં. આપણે ડુંગળી સુધારાઈ ગઈ છે અને આપણે બટેટા પણ આવી ગયા છે. આપણું મરચું ડુંગળી ભેગું કટ કરી લેશું. એકદમ એકદમ આપણા પૌવા ચટપટા બને. આપણે બધું સુધારાઈ ગયું છે. હવે આપણે પૌવા સાફ કરી નાખીએ. હવે આપણે પૌવાને સારી રીતે ધોઈ નાખીએ. આપણા પૌવા સરસ ધોવાઈ ગયા છે, જોવો. તો હવે આપણે વઘાર કરી લઈએ. હવે આપણે કઢાઈ મૂકી દઈએ, એમાં આપણે તેલ નાખી દઈએ. દી આથમો છે એટલે વધારે ઠંડી શરૂ થઈ ગઈ છે. જીરું નાખી દઈએ. આપણું તેલ આવી ગયું છે અને પછી આપણે હિંગ નાખી દઈએ. અને હવે આપણે બટેટા નાખી દઈએ. હવે આપણે ટમેટા નાખી દઈએ.
હવે આપણે મરચું અને ડુંગળી નાખી દઈએ, બે મિક્સમાં નાખી દઈએ. હવે આપણે હળદર અને નિમક નાખીને હલાવશું. અને હવે આપણે નિમક નાખશું, બે થોડું થોડું નાખશું. હવે આપણે હલાવશું. હવે આપણે પૌવા નાખી દઈએ. પછી આપણે બટેટા પૌવા બટેટા પૌવા રેડી આપણા. આપણા ગ્રીન બટેટા પૌવા રેડી તૈયાર છે. આપણા બટેટા જો કેવા સરસમાં છૂટા છૂટા પડ્યા, સોયટા પણ નથી બાજુમાં. હવે આપણે ઉતારી લઈશું. તો આપણે હવે નીચે ઉતારી લઈએ. આપણે બટેટા પૌવા રેડી છે, એને આપણે ડીશમાં ગાર્નિશિંગ કરી લઈએ. સાંજ પડી ગઈ છે એટલે થોડોક વીડિયો ઝાંખો આવશે. તો એને આપણે ડીશમાં કાઢી લઈએ, પાસે ઢોળાઈ જશે. હવે આપણે ચટણી નાખશું. હવે આપણે ડુંગળી નાખશું. હવે આપણે લીંબુ નીચવી દઈએ. અને હવે આપણે સેવ નાખશું. હવે આપણે ધાણા નાખશું. અને હવે આપણે એમાં ચમચી મૂકી દઈએ. આપણે ડીશ રેડી.